બોટાદ જિલ્લામાં અનેક ગામોમાં નર્મદા કેનેલોમાં જાડી જાખરાનું સામ્રાજ્ય છવાયું. માઇનોર કેનાલમાં ઠેકાણે જાડી જાખરા જોવા મળી રહ્યા છે. ડીકવાળી ગામે વારંવાર કેનાલ તૂટવાની પણ ઘટનામાં તૂટેલી કેનલોને સિમેન્ટ કોન્ક્રીટથી રિપેર કરવાની પણ માંગ ઉઠી. બોટાદ જિલ્લામાં ખેતરોમાં પાણી પહોંચાડવા માટે સરકાર દ્વારા નર્મદા યોજના અંતર્ગત મીડિયમ અને માઇનર કેનલ બનાવવામાં આવ્યું છે. પેટા કેનાલોમાંથી અનેક નાના ગામોના ખેતરોને ઉનાળા દરમિયાન પણ પાણી મળી રહે તેવી સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ કેનાલના નબળા બાંધકામ અને કેનાલની વચ્ચે બાવળો અને જાડી જાખરાનું સામ્રાજ્ય થઈ જવાને કારણે પાણીનો પ્રવાહ યોગ્ય રીતે વહી શકતો નથી. પાણીની કુંડીઓનું બ્લોકેજ થઈ જવાથી સરકારના અનેક ગામો અને વિસ્તારોના ખેતરમાં પાણી પહોંચી શકતા નથી. અનેકવાર કેનલો તૂટી જવાની પણ ઘટના બને છે.
શું નામ?
ભોપાભાઈ.
ઓ, કયું ગામ આ?
ઢીકવાળી.
અહીંયા કેનલ નીકળી છે, કેવી?
કેનલની સ્થિતિ આમ ઓલી છે, પણ અમુક આ કચરું બધું કાઢવા માંગે છે. બાવળના ઝાડ વધી ગયું છે એના હિસાબે કેનલ ફૂટી જાય છે. કચરું વારંવાર એવું થાય છે. કચરું કાઢવા માંગે, સાફ કરવા માંગે માંગે
કેટલા ગામને આ પાણી જતું?
ચાર ગામને, હજીલી વજીલી ને ઉગમણે બે નંબર સમઢિયાળા અને ઢીકવાળી, ચાર ગામનું.
આ કેનલ ઘણી જગ્યાએ તૂટી ગઈ છે, તો એમાં તાત્કાલિક શું થવું જોઈએ?
એને રિપેરિંગ કામ, સમારકામ મારી પાસે થવું પડે અને સાફ સફાઈ થવી પડે ગામની મારી પાસે કેનલમાં.
કોઈ આમ અ, આવી રીતે કોઈ ચેક કરવા માટે, તપાસ કરવા માટે આવે છે કોઈ?
ના, કોઈ હવે ક્યારેય લગી આવતું નથી. તમે અત્યારે આવે, બાકી આવતું નથી હજી લગી. ક્યારેક જ કોઈક આવે, આવતું નથી કોઈ, આવીને વયા જાય.
એટલે આ અત્યારે જો કેનલ રિપેર ન થાય તો આ કેટલા સમયમાં તૂટી જાય?
આ મહિના પંદર દિવસમાં તૂટી જ જાય, મહિના પંદર દિવસે તૂટી જ જાય છે કેનલ વારંવાર.
આ પેલા તૂટેલી છે?
હા, ત્રણ વર્ષ તૂટી, ત્રણ વખત તૂટી છે. કચરું આવી જાય કે ને મારી પાસે, કારણ કે વારંવાર આ બધું ગંદકી એટલી છે મારી પાસે, બાવળ ઉભા છે મારી પાસે, ખડ એટલું થયું છે, ઝાડ એટલું થયું છે.
આમ સાફ સફાઈ ક્યારેય નથી થતી?
થાય, બાર મહિને બે વર્ષે થાય છે, પણ એ જેવું તેવું કરીને જતા રહે છે.
તો શું તમારી માંગ શું?
કે આ સાફ સફાઈ થાય એમ કેનલ માથે બધું કમ્પ્લીટ ઓકે થવું પડે બધું. અને બાવળ ઝાડ છે, બાવળ બધું કપાઈ જવું પડે, કારણ કે બધું કચરું મારી પાસે જાય છે એમ.